નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો અત્યારે 11 12 સરકારી અને ગ્રાન્ટેડ બંનેની શાળા ફળવાઈ ગઈ છે અને સરકારીવાળા જે છે એ 3 તારીખે એમને નિમણૂક ઓર્ડર પણ આપી દેવાના છે, જ્યારે ગ્રાન્ટેડને 8 તારીખે આપવાના છે. તો અહીંયા કેટલીક સૂચનાઓ છે, ઘણા બધા ઉમેદવારોને એ વિસંગતતા છે, તો તમને જાણકારી આપી દઉં એ કઈ રીતનું છે. તમને જામીન ખત વિશે પણ માહિતી આપીશ, સોગંદનામું કરવાનું છે એના વિશેની પણ માહિતી આપીશ, ટોટલી માહિતી તમને આપીશ મિત્રો. ખાલી વિડીયોની અંદર બન્યા રહેજો, તમને આમની અંદર પૂરેપૂરી માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો જોઈ લઈએ પહેલાં ઉમેદવારોએ કેટલી ધ્યાનમાં લેવાની સૂચના છે. તો કે નિમણૂક હુકમ જ્યારે આપવાના છે ત્રીજી તારીખે અને 8 તારીખે સરકારીવાળાને ત્રીજીએ, તો એ સમયે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું છે મિત્રો. કોઈપણ સંજોગોની અંદર તમે ગેરહાજર રહેશો તો તમને નિમણૂક હુકમ ફાળવવામાં નહીં આવે. બાકી ઇમરજન્સી સિચ્યુએશનની અંદર તમારે ત્યાં જે તે જિલ્લાના ડીઈઓને મળી રહેવાનું રહેશે મિત્રો. બાકી કોઈ મૌખિક પછી ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એવી સ્પષ્ટ સૂચના છે મિત્રો. અને તમારે તમારી સાથે એ ઓરિજિનલ તમારા બધા પ્રમાણપત્રો જે છે લઈ જવાના છે અને સ્વપ્રમાણિત નકલ પણ એક સાથે લઈ જવાની છે. ત્યારબાદ મિત્રો, જે ગ્રાન્ટેડ એડની અંદર ફરજ બજાવે છે અને એ જો પાછા આવે છે આની અંદર, તો એમને 3 લાખ રૂપિયાનો બોન્ડ જે છે એ રાજ્ય સરકારની અંદર જમા કરવાનો રહેશે મિત્રો. બાકી જામીન ખત જે છે 300ના સ્ટેમ્પ પેપર ઉપર, આગળ હું તમને એની પણ માહિતી આપી દઈશ મિત્રો. અને ત્યારબાદ આપણને કહે છે કે 6 મહિના માટે તમારા જે ઓરિજિનલ જે પ્રમાણપત્રો છે એ ત્યાં જમા રહેશે મિત્રો, કારણ કે એની ખરાઈ થશે અને પછી તમને પાછા મળી જશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ કહે છે કે જો તમે આના ભરતીની અંદર પાછા ફરી વખત રિપીટેશન થાવ છો, એટલે કે નવ દસમાં પાછું લો છો અથવા પ્રાથમિકમાં, તો તમારે એ 2 લાખ રૂપિયાનો બોન્ડ એ આપવાનો છે. અને જે તમને એ રીતના કાપવામાં આવશે કે તમારા માસિક પગારની અંદર એ 5,000 લેખે એ 40 માર્ચ સુધી તમારે 2 લાખ રૂપિયા જે છે તમારે સરકારની તિજોરીની અંદર જમા કરવાના રહેશે મિત્રો. અને અહીંયા આગળ આપણને કહે છે કે આ બધી જે તમને શાળા ફાળવણી થઈ છે મેરિટ કમ પ્રેફરન્સના આધારે થયેલી છે, તો જો કોઈ શાળાની અંદર હાજર નહીં થાય તો એને આગળની ભરતીની અંદરથી બાકાત પણ રાખવામાં આવશે મિત્રો. તો આવી કંઈક આની સૂચનાઓ આપણને જોવા મળે છે. તો ત્યાર પછી તમને જણાવી દઉં કે ચાલ ચલગતનું જે તમારે પ્રમાણપત્ર આપવાનું છે મિત્રો, એના વિશે તમને અહીંયા વાત કરી દઉં છું. તો કે ચાલ ચલગત માટે થઈને જો અહીંયા આપણને આપેલું છે કે તમે અહીંયા તમને ખાલી જગ્યા જે આપેલી છે એની અંદર તમને જાણકારી આપી દઉં છું કે તમારે શું કરવાનું છે. તો કે તમે જો સરકારી ઉચ્ચતર માધ્યમિકની અંદર હોય તો એ રીતના, તો શ્રીમતી છે ત્યાં તમારું નામ લખવાનું છે. જો તમે ભાઈ હોય તો તમારે શ્રી આવશે, બેન હોય તો શ્રીમતી, કોઈ પણ એકને એ રીતના ચેકી નાખજો અને ત્યાં તમારે તમારું નામ લખવાનું છે. પછી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી, તો એનો આદેશ ક્રમાંક હશે મિત્રો, તમને જે ઓર્ડર આપે છે એની અંદર એનો આદેશ ક્રમાંક હોય છે તમારે લખવાનો હોય છે. અને કઈ તારીખ, તો કે 3 તારીખ આવશે અને ગ્રાન્ટેડવાળાને 8 તારીખ આવશે. અને તમે ક્યાંના રહેવાસી છો, એટલે કે તમે જે જગ્યાએ તમારું સરનામું આવશે તેઓ જે સરનામું છે અને કેટલા સમયથી પરિચયમાં છે, એટલે કે 2 વર્ષ, 5 વર્ષ કે 10 વર્ષ, તો એ રીતના તમારે ત્યાં લખવાનું હોય છે. એટલે કે જે તમારા રાજ્ય પાત્રિત જે અધિકારી છે એ લખશે ત્યાં, અને એ રીતના એમનો સિક્કો આવશે, નામ આવશે, હોદ્દો આવશે અને ક્યાં નોકરી કરે છે એ પણ આવશે મિત્રો. તો તમને જણાવી દઉં કે રાજ્ય પાત્રિત અધિકારી કોણ છે? તો મિત્રો, રાજ્ય પાત્રિત અધિકારી એ ક્લાસ 1 2 જે અધિકારીઓ છે એમને ગણવામાં આવે છે. તો મિત્રો, એ રાજ્ય પાત્રિત અધિકારી ગણવામાં આવે છે. પછી એ તબીબી શાખાના પણ હોઈ શકે, એન્જિનિયર પણ હોઈ શકે. શિક્ષણ શાખાના જોવા જઈએ તો આચાર્ય 11 12 જે ગવર્મેન્ટ છે અને આચાર્ય એ ક્લાસ 1 2 અધિકારીની અંદર આવતા હોય છે. તો એ રીતના તમે જ્યાં સહી સિક્કા કરાવવા જાઓ છો ત્યાં તમને બોર્ડ જ મારેલું હોય છે કે આ અધિકારી છે. પછી કોઈ મામલતદાર હોય ક્લાસ 1 2 અધિકારીની અંદર, કલેક્ટર પણ ક્લાસ 1 2 હોય છે. તો આ રીતના તમે એમના સહી સિક્કા અને એ કરાવી શકો છો મિત્રો. ત્યાર પછી તમને જણાવી દઉં કે બીજું એક સોગંદનામું છે, તો જેની અંદર તમારે રજૂ કરવાનું હોય છે. તો એની અંદર આપણને કહે છે કોઈ ફોજદારી ગુનાની અંદર તમે કસૂરવાર થયેલ નથી અથવા તો કોઈ કેસ તમારી ઉપર ચાલતો નથી, તો એના માટેનું પણ એક તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. તો મિત્રો, એના માટે તમે એ તમારા નજીકના પોલીસ સ્ટેશનેથી દાખલો પણ કઢાવી શકો છો અને એ તમારા અધિકારીને આપી શકો છો, જેથી કરીને એ ખરાઈ કરી દે મિત્રો. તો એની અંદર તમને જણાવી દઉં કે હું ત્યાં તમારે નામ લખવાનું છે, તમારી જન્મ તારીખ લખવાની છે, પછી તમે જ્યાં રહો છો એનું સરનામું લખવાનું છે અને એ તમારા ધર્મ ઉપર તમે બાંયધરી આપો છો મિત્રો. અને જો અહીંયા એ બધી બાંયધરી લખેલી છે, એ ભારતીય નાગરિક ધરાવું છું અને બંધારણને વફાદાર રહીશ, તો એ અને મિત્રો કોઈ મારા વિરુદ્ધ ગુનો દાખલ થયેલો નથી અને પોસ્કો એક્ટ હેઠળ મને એ દોષિત ઠરાવવામાં આવેલો પણ નથી. એવી બધી આની અંદર કલમો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હું એ કોઈ પણ ગેરશિસ્ત નહીં આચરું અને એ રીતના જો એવું થાય તો એની સંપૂર્ણ જવાબદારી મારી રહેશે. ત્યારબાદ કહે છે કે ઉપરોક્ત તમામ વિગતો મારા જાણવા અને માનવા મુજબ ખરી અને સાચી છે. તો અહીંયા સ્થળ, તમે જે સ્થળે સોગંદનામું કરો છો એ, તારીખે કરો છો એ અને સોગંદનામું કરનાર એટલે કે તમારું મિત્રો ત્યાં આવશે. તો આ રીતના તમારે એક સોગંદનામું પણ આપવાનું હોય છે મિત્રો. તો આ ચાલ ચલગતનું છે. અને મિત્રો, બીજું તમને એક જણાવી દઉં કે તમારે એક જામીન ખત પણ આપવાનું હોય છે 300ના સ્ટેમ્પ ઉપર મિત્રો. તો એ જામીન ખત વિશે પણ તમને અહીંયા માહિતી આપી દઉં છું. તો તમને જણાવી દઉં કે તમે આ ક્યાં કરાવી શકો છો. તો કોઈ પણ નોટરીવાળા જે હોય છે એમના થકી આપ એ જામીન ખત કરાવી શકો છો મિત્રો. તો 300ના સ્ટેમ્પ પેપર ઉપર એને કરાવવાનું છે, તમે એને કહી શકો છો. અને અહીંયા તમને માહિતી આપી દઉં કે શું કરવાનું છે એની અંદર. તો આ લેખ ઉપરથી ખાલી જગ્યા જિલ્લાના, એટલે કે જે જિલ્લાની અંદર તમને ઓર્ડર મેળવ્યો છે, નિમણૂક તમે થવાના છો, એ જિલ્લાનું નામ લખવાનું છે. એ શિક્ષણ અધિકારીને જણાવું છું કે હું અહીંનો રહેવાસી છું, એટલે મિત્ર તમારું એનું સરનામું લખવાનું છે. અને ત્યાં તમારે આગળ એનો જે ઠરાવ છે એના મુજબ એ તમે ત્યાં હાજર થયા છો એ રીતના શિક્ષણ સહાયક તરીકે નોકરીની અંદર એ પાછળની એટલે ખાલી જગ્યા જિલ્લાની, એટલે કે તમારો જે જિલ્લો છે એનો તાલુકો છે અને શિક્ષણ સહાયક એટલે કે જે શાળાની અંદર તમે નિમણૂક થયા છો એ શાળાનું નામ ત્યાં લખવાનું છે મિત્રો. અને એ રીતના તમે આગળ લખી શકો છો. પછી આગળ આપણને કહે છે કે આ યોજનાનો મને ખ્યાલ આપવામાં આવ્યા પ્રમાણે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની શિક્ષણ સહાયક ભરતીની અંદર જાહેરાત અન્વયે, તો ત્યાં તમારો જિલ્લો લખવાનો છે, જે જિલ્લાની અંદર તમે નિમણૂક થયા છો એનો તાલુકો, એની શાળા મિત્રો. અને નિમણૂક હુકમની શરતો મુજબ હું આ તારીખના રોજ એને ત્યાં હાજર તમે જે થાઓ છો એ તારીખ લખવાની છે. અને એ રીતના આગળ એનું હું પાલન કરીશ અને એ રીતના તમારે એ આની અંદર લખવાનું છે. હું મારી ફરજો છે નિષ્ઠાપૂર્વક બજાવીશ અને એ બધું એની અંદર આપણને જોવા મળે છે. તો એની અંદર મિત્રો આગળ જો કોઈ એની અંદર હક અને ઉપચાર આપણને કહે છે કે જામીનગીરી હેઠળ અગર ચૂકવવાનો થાય તો મહેસૂલ વસૂલાત તરીકે મારી પાસેથી અથવા તો હું જે જામીનગીરીમાં દર્શાવેલ રકમ ભરવામાં નિષ્ફળ જાઉં તો મારા જામીન પાસેથી એ લેવાની સરકારને છૂટ છે. તો એ મિત્રો તમારે ત્યાં જે મહિનો હોય તે, સાલ અને તારીખ એ રીતના તમારે લખી દેવાની છે. અને આગળ કહે છે કે ઉપર જણાવેલ નામવાળી નીચેની સહી એ કરી અને સોંપ્યું, એટલે કે ત્યાં ઉમેદવારની સહી છે, એનું નામ લખવાનું છે, એનું સરનામું, ગામ, તાલુકો અને જિલ્લો. ખાસ મિત્રો અહીંયા સાક્ષીની તમને વાત કરી દઉં તો તમારે એવા સાક્ષી રાખવાના છે કે જે એ ભરી શકે મિત્રો.
કારણ કે એ તમે 3 લાખના જે બોન્ડ હોય છે મિત્રો, એ આ સાક્ષી ઉપર આવતું હોય છે, તો એવા સાક્ષીને તમારે પસંદ કરવાના છે. બે સાક્ષી લેવાના છે મિત્રો. ખાસ તમે જ્યારે આ લઈ જાઓ છો સાક્ષીઓને, ત્યારે એમનું આધાર કાર્ડ એ ફરજિયાત લઈ જાજો મિત્રો, કારણ કે એ તમને માંગશે ત્યાં, એટલે બંનેનું આધાર કાર્ડ અને સાથે તમારે લઈ જવાના છે. અને અહીંયા જે શિક્ષણ અધિકારીની રૂબરૂની અંદર અહીંયા એ લીધું છે એમ કહે છે મિત્રો. તો આ રીતના આખી ભરતી પ્રક્રિયાની અંદર તમે જ્યારે ઓર્ડર લેવા જાઓ છો ત્યારે એ રીતનું હોય છે. તો મિત્રો, બીજું તમને જણાવી દઉં કે હાલ 1થી 5ની અંદર પણ જે ભરતી ચાલી રહી છે એની અંદર 2000 જેટલી જગ્યાઓ હજી પણ ખાલી છે પહેલાં રાઉન્ડના અંતે, તો એ પણ આગળનો રાઉન્ડ આવી જશે અને 9 10ની ભરતી પ્રક્રિયા પણ શરૂ થઈ જશે મિત્રો. જ્યારે હાજર થઈ જાય પછી તરત આવી જશે એ પણ. તો આટલી કંઈક માહિતી હતી મિત્રો. એ સિવાય તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર મને જણાવી દેજો. વીડિયો કેવો લાગ્યો એ પણ જણાવી દેજો. વીડિયો ગમે તો એક લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. મળીએ છીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો.